માતૃભૂમિ ન્યુઝ માતૃભૂમિ અકસ્માતમાં એક યુવકનું મોત થયું હતું બાઇકનું સંતુલન બગડતા બાઇક સ્લીપ થઈ જતાં માથું ડિવાઇડર સાથે ભટકાયું ઓગણીસ વર્ષીય રાકેશ રઘુનાથ બિલ ને માથામાં ગંભીર ઇજા થતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યો રાકેશે હેલ્મેટ પહેર્યું નહોતું જો હેલ્મેટ પહેર્યું હોત તો તેનો જીવ બચી જાત તેવી વાત સામે આવી હતી રાકેશ ગઈકાલે જ તેના વતન નર્મદાથી સુરત આવ્યો હતો રાકેશ શહજાનંદ શાળામાં દૂધ ડિલિવરીનું કામ કરતો હતો રાકેશની પાછળ બેઠેલા તેના સાથી મિત્રનો આબાદ બચાવ થયો હતો ઘટનાને પગલે સિંગણપુર એ વધુ તપાસ હાથ ધરી છે વિશાલે કહ્યું કે બાઇક ની સ્પીડ ઓછી હતી ત્રીસ થી ચાલીસ હશે પરંતુ અચાનક તેને ચક્કર આવ્યા કે શું થયું તે તે ખબર નથી થઈ ગઈ જેથી માથું સાથે અથડાયા બાદ મોત જ ચાલીસ ની સ્પીડ માં હતી અને ચક્કર અચાનક ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ